ભાઈ નંદુભાઈ છે ને દોરો કમ લઈ એવડો બધો લઈને ભાઈ થઈ રહે એટલો.
અરે ભાઈ, તો આ ઓલા વરહે હાલ છે.
હે?
ઓલા વરહે હાલ છે.
એવું છે?
હા, વિપુલ આવ્યો.
હા, બધા હરખા ભેગા થઈ ગયા લાગે.
કોણ છે?
એમાં મારો વિડીયો ઉતારો છો?
ઉતરી ગયો ને?
ઉતરી ગયો.
યુટ્યુબ માં નાખતો નથી મારા વિડીયો.
તો ભાઈ
આ ફેમસ તમારી, આ તમારી લાડકી.
આપણે છે ને ભાઈ પતંગ ચગાવવા આવી ગયા છે આજે મામાની ઘરે. ને ભાઈ લાઈવ કરવાનું કારણ એક જ છે, કેમ કે ભાઈ અત્યારે પવન નથી, મજા આવતી નથી, તો આપણે કંઈક કરીએ લાઈવ ચાલુ. તો ભાઈ પતંગ જોવો ને, તો આમ જોવો તો ભાઈ બહુ જ સગે છે જોવો. તો ભાઈ લાઈવમાં જોડાવી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હું સસમા હા ભાઈ આવા એક તો હક લેવા નથી દેતા, સસમા માઇકા માઇક થયા છે હાવ. હું એ ભાઈ તો આ કોઈને ભાઈ પતંગ સગાવા લઈ જવું હોય તો આ લઈ જાજો એકાદું. તો હું કેવો છો ભાઈ તમારે? એ ભાઈ કેટલા વાગે લગન પાયો મેં?
દોરા ઉપર ઊભી તમે બધી. ભાઈ રાતના 3 વાગ્યા સુધી હો.
ફાઇનલ.
હા, હજી હાથ લાલ છે.
હજી હાથ લાલ છે. તમે ભાઈ?
આપણે બધે ભેગા
બધા ભેગા જ હતા તમે. ભેરું પવન આવ્યો ભાઈ, ભેરું ને પવન છે ભાઈ, જવા દે ભાઈ.
દોરો દોરો.
હું તો દોરામાં જ હાલવાનો છું ભાઈ. જો આ માલ આપણે છે ને આ કે ના ને ભાઈ, આ જે છે ને આ માલ સ્પેશિયલ સગાવા જ લીધો છે હાલ. ક્યાં ઓલી તારી પતંગ ક્યાં ઝીંકીકડી?
હાલે હાલે.
કેવલ હવે સગાવા દે તો સારી વાત છે હો ભાઈ, તમે પતંગ સગાવા નથી દેતા. નંદો એક સારો ફોટો પાડો ને. મેળી હો. મેળી હરખાઈ ગઈ. રણિયા બંધાવો મારા માંડવે.
કોણ હતું ગાંગડી?
આ અકુડીને ડાઉ થાય, ગીત બંધ કરો. જેવા ગીત વગાડ્યું.
મને નથી લાગતું હવે.
અકુડીને નથી લાગતું, રેવા દે આગળ. ઓલી બજારમાં ગઈ કેવલ જો.
હા. શું છે? હાલો બોલો, શું કયો?